જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. લગભગ ગઈકાલના તમે વાઘોડિયા વિધાનસભાના બાજવા છાણી રોડ મુદ્દે નેતાઓના, કહેવાતા નેતાઓ, થઈ ગયેલા નેતાઓ, એવા લોકોના નિવેદનો સાંભળી રહ્યા છો. એ બધી બાબત તો હું પછી વાત કરીશ, પરંતુ પહેલાં તો બાજવા ગામના અલગ અલગ સોસાયટીઓના યુવાનોને અભિનંદન આપું છું કે તમે મજબૂતાઈથી લડ્યા, તમે તમારા આત્મા જગાડ્યો અને તમે નક્કી કર્યું કે જ્યારે સરકાર કામ ના કરે, નેતા કામ ના કરે, ધારાસભ્ય કામ ના કરે, ત્યારે તમે લોકો રોડ પર ઉતર્યા અને સોશિયલ મીડિયાના માધ્યમથી છેલ્લા એક વર્ષથી તમે રોડની ખરાબ હાલત બતાવ્યા કરતા હતા. છેલ્લે કશું જ ના થયું, છેલ્લે તમે રોડ પર ઉતરીને ચક્કાજામ કરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું અને આ આંદોલનના સમાચાર મળતા મારો સંપર્ક થતાં હું પણ ત્યાં આગળ પહોંચ્યો હતો અને તમામ લોકોને બાહેધરી આપી હતી કે હું પણ તમારી જોડે છું, તમારા આંદોલનને ટેકો આપું છું. ત્યારે આ બાજવા ગામના યુવાનોને મજબૂત અભિનંદન આપવા છે કે તમારા લીધે, તમારા ચક્કાજામ, તમારા આંદોલનના લીધે માત્ર 24 કલાકમાં ધારાસભ્યને પોતે કાગળિયું લઈને સાબિતી આપવા માટે પોતે છાણી બાજવા રોડ પર આવવું પડ્યું. હું ચોક્કસથી કહું છું કે જો આ યુવાનોએ આંદોલન ના કર્યું હોત, બહાર ના આવ્યો હોત, પોતાનો અવાજ પોતે ના ઉઠાયો હોત, તો આ ધારાસભ્ય 5 વર્ષે ચૂંટણીએ ખાલી પ્રચાર માગવા આવતા, વોટ માગવા આવતા, બાકી રોડ બનાવવા તો ચોક્કસથી ના જ આવતા. પરંતુ આપની તાકાત છે. એટલે બાજવા ગામના તમામ યુવાનોને અભિનંદન આપું છું. આવી જ રીતે વાઘોડિયા વિધાનસભાના તમામ યુવાનોને કહેવા માગું છું, જેવી રીતે વાઘોડિયા વિધાનસભાના બાજવા ગામના યુવાનોએ પોતાનો અવાજ પોતે ઉઠાયો, પોતાના રોડ માટે પોતે અવાજ બને આંદોલન કર્યું, એવી રીતે તમે પણ તમારા ગામમાં કોઈ સમસ્યા હોય, પાણી, રોડ, રસ્તા, ગટર કે રોજગારની સમસ્યા હોય, એ સમસ્યાઓ માટે પોતે બોલતા થાવ, કોઈના બાપથી ડરશો નહીં. કારણ કે આપણે મતદારો મોટા છે, નેતાઓ મોટા નથી. નેતાઓ તો આપણા નોકર છે, નેતાઓ તો પટાવાળા છે. ધારાસભ્ય શું છે? પટાવાળા છે ભાઈ. ધારાસભ્ય તો જનતાના પટાવાળા છે, જનતાના નોકર છે. એટલા માટે પોતે અવાજ ઉઠાવો તો બાજવાની જેમ તમને પણ તમારા ગામમાં સફળતા મળશે. આ વાત કરી છે. હવે બીજી આ નિવેદનની વાત કરું છું કે આ જે વાઘોડિયા વિધાનસભાના જે નેતા દ્વારા મારા વિશે એલ ફેલ નિવેદનો બોલવામાં આવ્યા, બીજા એક ભાઈ હતા એમને પાસે એલ ફેલ બધું બોલવામાં આવ્યા અને જેમ તેમ લોકો બોલતા હતા કે ભાઈ ગાળો બોલવાની ખાલી બાકી રહી હતી મારા વિશે, બસ એટલું જ હતું. બાકી તો એમને જે મન ફાવે એ બોલી દીધું છે. અને પાછળ તમે જુઓ છો, મોટો મુદ્દો તો એ જ થઈ ગયો છે અત્યારે વાઘોડિયા વિધાનસભાનો મોટામાં મોટો મુદ્દો એ છે વાઘોડિયા વિધાનસભામાં રોજગારી નથી મળતી, પરંતુ ધારાસભ્ય માટે એ મુદ્દો નથી. વાઘોડિયા વિધાનસભામાં કેટલાય ગામડાઓમાં પાણી ઘેર ઘેર નળ નથી મળતું, પીવાનું પાણી નથી મળતું, પરંતુ ધારાસભ્ય માટે એ મુદ્દો નથી. વાઘોડિયા વિધાનસભામાં રોડ રસ્તાની હાલત ખરાબ છે. આજવા નિમેટાની રોડની વાત કરું, એક વર્ષ પૂરું નથી થયું તો રોડ તૂટી ગયો છે. રણોલી બ્રિજની વાત કરું તો દાજ ધારાસભ્યએ રણોલી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું અને 2 વર્ષને 4 મહિના હજુ પૂરા થયા તો બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરી દીધો. પરંતુ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય માટે આ બધા મુદ્દા નથી, એમની માટે તો આ મુદ્દો છે ફોર્ચ્યુનર લખન દરબાર. આ લખન દરબાર ફોર્ચ્યુનર લઈને ફરે છે, કેવી રીતે ફરે છે, આવકનો સ્ત્રોત શું છે? એટલે મહેરબાની કરીને મારું ઘર બી બતાવી દો. આ મારું ઘર છે, આ મારું ઘર છે, એટલા માટે આ ઘર એટલા માટે બતાવું છું કે કાલ ઉઠીને ધારાસભ્ય, અત્યારે તો ફોર્ચ્યુનરની વાત કરી છે, કાલ ઉઠીને એવું કહે કે લખન દરબાર કયા બંગલામાં કઈ રીતે રહે છે. પરંતુ ધારાસભ્યને કહેવા માગું છું કે ધારાસભ્યશ્રી, આ જે બંગલો તમે જોઈ રહ્યા છો, મારું ઘર જોઈ રહ્યા છો ને, એ મારું ઘર મારા પિતાશ્રીએ ઇન્ડિયન પેટ્રોલિયમ કેમિકલ લિમિટેડ એટલે કે આઈપીસીએલમાં નોકરી કરીને મહેનત કરીને કમાયેલું ઘર છે. ડીઝલના 2 નંબરના ધંધા કરીને, ઓઇલ ચોરી કરીને કે ડામરના 2 નંબર ધંધા કરીને કે લુખાગીરી, ગુંડાગર્દી કે પછી લોકોની જમીનો લખાઈને આ ઘર મારા ફાધરે નથી બનાવ્યું કે હું બી નથી બનાવવાનો. હું બી ભવિષ્યમાં કંઈ કરીશ તો ઈમાનદારીથી કરીશ, અત્યારે બી કરી રહ્યો છું, ઈમાનદારીથી કરી રહ્યો છું. એટલા માટે વાઘોડિયાના ધારાસભ્યને કહેવા માગું છું, તમને એટલી બધી મારી ચિંતા હોય, મારી જોડે એટલા બધા હિસાબો તમારે માગો હોય કે ફોર્ચ્યુનર હું કઈથી લાવ્યો, તો તમને કહેવા માગું છું, સરકાર તમારી છે, પોલીસ તમારી, ઈડી તમારી, સીબીઆઈ તમારી, બધું તમારું છે. તપાસ કરાવી લો ને તો ખબર પડે તમને. ખાલી ફાફા ફોજદારી કરવા માટે અને પોતાનું જે કરેલું છે છુપાવવા માટે આજે ધારાસભ્ય થઈ 3-3 વર્ષ થયા છાની બાજવા રોડ તમે ના બનાવી શક્યા. યુવાનોએ આંદોલન કર્યું, એના થકી તમારી આંખો ઉઘડી અને 24 કલાકમાં દોડતા આવવું પડ્યું તે ધૂળ ખાવા માટે. ધૂળ ખાવા માટે એટલા બોલું છું કે 3 વર્ષ બાજવાના લોકોએ ધૂળ ખાધી છે, તમે નહીં ખાધી. તમે અડધો કલાક ખાધી ને એ બી મહેરબાની અમે અમારા પર કરી છે તમે લોકોએ. પરંતુ આ ધારાસભ્યશ્રીને કહું છું, હજુય કહું છું કે હિસાબની વાત કરો છો તો હિસાબ તો અમે બી કરવાના છે, નથી કરવાના એવું નહીં. 2027 પછી હિસાબ થશે કે નંદેશ્રીમાં એક નાનકડી કોઠડી, એક નાનકડા રૂમમાં રહેનારો માણસ આજે કરોડો રૂપિયાનો માલિક કઈ રીતે થઈ ગયો છે, કરોડો રૂપિયાના ધંધા કંપનીઓમાં કઈ રીતે ચાલી ગયા છે.
કરોડોની સંપત્તિ કઈ રીતે આવી ગઈ છે, તેમજ કેટલી તો સગા સંબંધીઓની નામ પર બેનામી સંપત્તિ ઊભી કરી છે. આ બધી સંપત્તિની જાંચ, આ બધી સંપત્તિનો હિસાબ હું નહીં માગું. 2027 પછી ઈડી માગશે, સીબીઆઈ માગશે, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ માગશે. આ બધા સરકારી ખાતા તમારી જોડેથી માગવાના છે. એટલા માટે આ વિડીયો બનાવવાનો માત્ર એ જ કારણ છે કે લોકોને ખબર પડે કે લખન દરબાર ફોર્ચ્યુન લઈને ફરશે કે લખન દરબાર સાયકલ લઈને ફરે, એનાથી ફેર નહીં પડવાનો. ફેર એનાથી પડશે કે મારા વડોદરા તાલુકો તેમજ વાઘોડિયા તાલુકાના યુવાનો દર મહિને 25-50 હજાર રૂપિયા પગાર કમાતા થાય તો ખરેખર લોકોનું જીવન સુધરશે, બાકી નહીં સુધરે. આવી વાતો કરવાથી નહીં સુધરે. અને બીજી વાત, પેલું પોમેરિયન કૂતરું અડકાયું થયું છે એવું લાગે છે. ઘણા લોકોના ફોન આવ્યા કે એને મજબૂત જવાબ આપજો. આપીશું ભાઈ, શાંતિ રાખો, લાગશે વાર, આવશે મજા, ચિંતા ના કરો, એને જવાબ આપીશું. પરંતુ એની ઓકાત નથી કે હું એને જવાબ આપું. સમજ્યા? લેવલ હોવું જોઈએ, જવાબ આપવા માટે લેવલ હોવું જોઈએ. છતાંય આપણે એટલું કહી દઈએ છીએ કે અડકયા કૂતરાને છાતીમાં 2 નંબરનું ડીઝલ રેડ્યો એવું લાગે છે કદાચ, એટલા માટે કૂદા કૂદ, દોડા દોડ ને બોલા બોલ કરે છે. એટલે એને કહેવા માગું છું કે ભાઈ તું શાંતિ રાખ, તું શાંતિ રાખ, તને મજા આવવાની છે, ચિંતા ના કરીશ તું, મજા તો તને હોય આપીશું, પરંતુ શાંતિ રાખ. બીજી અંતે છેલ્લી વાત કહેવા માગું છું, 2-4 દિવસ રાહ જુઓ. આ લોકોએ તો ફોર્ચ્યુનરનો વગર હિસાબે હિસાબ માગ્યો છે, કોઈ પુરાવા વગર મારી પર આક્ષેપ કર્યા છે, પરંતુ લખન દરબાર પુરાવા સાથે બતાવશે કે આ ધારાસભ્યના ધંધા શું છે. એ પુરાવા સાથે હું બતાવીશ અને પુરાવા સાથે જાહેર કરીશ કે કંપનીઓનો દલાલ કોણ છે, લખન દરબાર છે કે પછી આ ધારાસભ્ય છે. હું ચોક્કસથી તમને કહેવા માગું છું કે આ વ્યક્તિ દ્વારા ઘણા બધા ખોટા કામો ભૂતકાળમાં કરવામાં આવ્યા છે, લોકોને દબાવવામાં આવ્યા છે, ઘણું બધું કરવામાં આવ્યું છે. તમામ મિત્રોને કહેવા માગું છું, હવે આગળ આવો. આ વ્યક્તિને સજા અપાડવી પડશે. આ વ્યક્તિએ તમારી જોડે ખોટું કર્યું હોય ને તો તમે મારો સંપર્ક કરો. મારો મોબાઈલ નંબર છે 9624939698. મારા મોબાઈલ નંબર પર સંપર્ક કરો, હું તમારું નામ ગુપ્ત રાખીશ, પરંતુ મને માહિતી આપો. અડધી તો માહિતી આવી જ ગઈ છે, થોડીક બીજી માહિતી લેવી છે. 100% માહિતી આવશે તો મજા આવશે, તો પછી આપણે આ વ્યક્તિના તમામ ધંધા ખુલ્લા પાડી શકીશું. એટલા માટે મને આ વ્યક્તિને લાગતી વળગતી કોઈ પણ માહિતી હોય એ માહિતી મને આપો. ટૂંક જ સમયમાં, થોડાક જ દિવસમાં પુરાવા સાથે જાહેર કરીશું. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.